દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat મહાનગરપાલિકાના યુસીડી વિભાગદ્વારા આયોજિત કરાયેલ નવરાત્રી મેળા 2024નું 30 સપ્ટેમ્બરથી 12 ઓક્ટોબર સુધી આયોજન કરાયું છે. સરકારના મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવા સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ દરમિયાન આયોજિત નવરાત્રી મેળા થકી બહેનોને રોજગારી મળી રહે, બહેનો આર્થિક રીતે પગભર થાય અને પોતાના કુટુંબ માટે આર્થિક ઉપાર્જનમાં ભાગ ભજવી શકે, સ્વસહાય જૂથોના પરિવારમાં જીવન સ્તરમાં વધુ સકારાત્મક પરિવર્તન આવી શકશે તે માટે વિવિધ સ્વરૂપે મદદરૂપ થવા સુરત મહાનગરપાલિકા હંમેશા કટિબદ્ધ છે. જેના ભાગરૂપે નવરાત્રી પર્વ નિમિત્તે સુરત મહાનગરપાલિકા અમલીકૃત દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલ સ્વસહાય જૂથો એએલએફ સીએલએફના સભ્યોને નવરાત્રી સંબંધિત ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે હેતુથી તારીખ 30 સપ્ટેમ્બરથી 12 ઓક્ટોબર સુધી નવરાત્રી મેળા 2024નું આયોજન કરાયું છે. તો નવરાત્રી મેળા અંતર્ગત વર્ષ 2024થી વર્ષ 2023 સુધી વિવિધ ઝોન વિસ્તારમાં ફાળવેલ સ્ટોલ ખાતેથી સ્વસહાય જૂથના સભ્યો દ્વારા કુલ 1,84,74,143નું નવરાત્રી સંબંધિત ચીજ વસ્તુઓનું વેચાણ કરાયું છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.